એને શીતળા સાતમનો દાડો હોય. ગામડા ગામમાં આજે પાણિયારે શીતળામાની સ્થાપના કરી દહીં, ઠોંબરો, થેપલા અને કુલેરની પ્રસાદી ધરાવાય. આખાય વર્ષમાં આજના દી રસોડે રજા, એટલે એક રીતે સ્ત્રીઓને રજાનો દિવસ. ઘરના ઉંબરે સાક્ષાત લક્ષ્મી અને અન્નપૂર્ણાનો વાસ મનાય, એટલે ગામની બાયું પોતપોતાના ઘરે કંકુ ચાંદલા કરી જારની ઢગલી કરે, ઉંબરાનું પૂજન કરે અને ઘર પરિવારને ધન ધાન્યથી પરિપૂર્ણ રાખવા પ્રાર્થના કરે. સૌ મંદિર મહાદેવ દર્શન કરવા જાય. બાયું મંદિર અને મહાદેવના ઉંબરે પણ પૂજન કરે, સાથિયા પૂરે અને જાર ચોખાની ઢગલીઓ કરે. ઘરે આવી આસપાસની બાયું ભેગી થઈ શીતળામાની વાત માંડે. વાત સાંભળતા જાય ને હાથમાં જાર લઈ જય શીતળામાં બોલતા જાય. જેના ઘેર દુજાણું ના હોય ત્યાં આજુબાજુ કે કુટુંબમાંથી જેમના ઘેર દુજાણું હોય એવી બેન દીકરી કે વહુવારું મોડા દહીંની પ્રસાદી આપવા આવે. સૌ પહેલાં ઠોંબરો દહીં કે દૂધ સાથે ખવાય અને એ પછી રાંધણ છઠ્ઠે જે કાંઈ બન્યું હોય એ ઠંડુ જ બધા સાથે બેસીને ખવાય. વહુવારુઓ અને બેન દીકરીઓ ચોપાટની રમત માંડે. નદીના પવિત્ર જળમાં સ્નાન કરી કે હાથ પગ ધોઈ કાયા પવિત્ર કરે. બાજુમાં આવેલ જાખેલ ગામે શીતળામાનો મેળો ભરાય. પોતપોતાની શ્રદ્ધા અને શક્તિ મુજબ અમુક લોકો ચાલીને તો અમુક લોકો વાહનમાં શીતળામાના દર્શને જાય. આ બધું પતતા લગભગ સાંજના 3-4 વાગી જાય એટલે ગામના ચોટામાં ઢોલની દાંડી પડે, એટલે આખાય ગામની બાયું ચોટામાં ભેગી થાય અને ભગવાનના ગાણા ગાય અને મોડા સુધી ઢોલના તાલે ગરબા રમાય. અને આમ ગામડા ગામમાં આજે ટાઢી સાતમનો તહેવાર પરંપરાગત રીતે ઉજવાય.